ભગત બીજ પલટે નહીં, ભલે ને જુગ જાય અનંત, પણ ઊંચ નીચ ઘર અવતરે ઈ તો આખીર સંતના સંત. ઓલા ઊંચ નીચ ઘર અવતરે ઈ તો આખીર સંતના સંત. સંતને જાતિ પાતિનો ભેદભાવ ન હોય, સાધુ હોય કે સાચો વ્યક્તિ હોય, એ જાતિ પાતિમાં ક્યારેય માને નહીં. અને ગમે એ ઘરે અવતરે, ઊંચું ઘર હોય કે નીચું હોય, એ ગમે ત્યાં અવતરે. કારણ કે કુદરત તણી બધી કૃતિઓને જાણવાની આ નોખી હતી સંતની નિશાળો. કવિ કાગ બાપુ અદ્ભુત લખે છે. પણ મારે જે વાત કરવી છે એ વાત કરવી છે સંસ્કાર કોને કહેવાય, સમજણ કોને કહેવાય. આપણે માણસ છીએ એટલે સંસ્કાર અને સમજણ બધું હોય જ, પણ એક દસ વર્ષની નાનકડી એવી દીકરીની અંદર કેટલી સમજણ હોય. અને આ સત્ય ઘટનાની વાત છે કે જે તે વખતે મરકીનો રોગ નીકળ્યો હતો, એ વખતે જે ઘટના બની હતી અને એ આખી ઘટનાની રચના એક લોકગીતની અંદર કરી અને લોકમુખે એ લોકગીત છે આજે પણ પ્રચલિત છે. આજે પણ હું તમે એ લોકગીત ગાઈ છી, પણ આપણને ખબર નથી કે આ ગીત શું કહેવા માંગે છે. એ કયું ગીત છે? નટવર નાનો રે કાનો રમે છે મારી કેડમાં. અને પછી કે તો ગોરાદે તને ઘોઘાના ઘોડીલા મંગાવી દઉં, ચિતળની ચુંદડી મંગાવી દઉં. અને ત્યારે એ ગોરાદે એમ કે છે કે ચુંદડી ઓરનાર રે કાનો રમે છે મારી કેડમાં. ચુંદડીનો ઓરનાર એટલે કે એનો પતિ થાય, તો એ કેડમાં કેમ રમે છે? પોતાનો પતિ કઈ નાનકડો એવો તો ન હોય કે કેડમાં રમાડે. પણ આ જબરજસ્ત ઘટના છે. અમુક લોકગીતો જે છે એ મને તમને સમજાણા નથી. આ લોકગીતનો સાર, એની પાછળની જે મરકીના રોગ વખતે આખી ઘટના બની હતી એની મારે વાત કરવી છે કે એક નાનકડી એવી દીકરી, એની અંદર સમજણ કેટલી હોય, એની અંદર બુદ્ધિ કેટલી હોય, કઈ જગ્યાએ જવાય, કઈ પરિસ્થિતિમાં કેવું બનીને રહેવાય, ઈ જીવતો જાગતો દાખલો, સત્ય ઘટનાનો ઇતિહાસ મારે જે વાત કરવી છે એ મારા મારા તમારા આ વાતો સાંભળીએ ને તો રૂવાડા બેઠા થઈ જાય એવી આ એક લોકગીતની વાત.
કે કાનો રમે છે મારી કેડમાં. આ ગીતની અંદર જે ઘટના બનેલી છે એ શું કહેવા માંગે છે કે જે તે વખતે આજના સમયમાં જેમ કોરોના આવ્યો તો અને ઘરની બહાર ન નીકળીએ કે મોઢે કપડું બાંધ્યા વગર ન નીકળી શકાય અને લાશુના જેમ ઢગલા થઈ ગયા હતા ને, એના કરતા ત્રણ ગણો રોગ એ સમયમાં મરકીનો રોગ નીકળ્યો તો ભાઈ. ગામે ગામ ખાલી થવા માંડ્યા હતા અને ગામમાંથી નીકળી નીકળી અને માણસો છે ને એ વાડીઓમાં રહેવા જવા માંડ્યા હતા ભાઈ. એવો ભયંકર રોગ, ઘરે ઘરેથી લાશુ નીકળે અને માણસો મરી મરી અને ગામડાના ગામડા ખાલી થવા માંડ્યા હતા ભાઈ. એટલું માણસ મરી ગયું તું, માણસોને સળગાવવા માટે લાકડા પણ નહોતા મળતા. આજે પણ અમુક લોકો સાક્ષી છે અને એમ કહે છે કે એ લાશુને સળગાવવા માટે લાકડા નહોતા મળતા ને ત્યારે માણસોને દફનાવવા પડતા હતા અને દફનાવવા માટે કોઈ માણસો તૈયાર નહોતું થતું કે આ મરકીનો રોગ આપણને લાગશે. એવા સમયમાં જે ઘટના બની કે ગામડે ગામડા ખાલી થતા હતા, સ્મશાનમાં ક્યાંય લાકડા મળતા નહોતા, લાશોને દફનાવવા માટે માણસો મળતા નહોતા. વરસાદનો દુષ્કાળ પડે ને તો એ બે પાંચ વર્ષે વરસાદ આવશે એવી કદાચ વાટ રે, પણ માણસને જેદી માણસનો દુકાળ પડે ને મિત્રો, તેદી કોઈ સાથ ન આપે. તમારો જેદી નબળો સમય હોય ને તેદી કોઈ સાથ ન આપે. અંધારામાં પડછાયો તમારો સાથ નથી આપતો. ત્યારે શું કરવું જોઈએ? ત્યારે કયો રસ્તો લેવો જોઈએ? યા એક દસ વર્ષની દીકરી મને તમને બહુ સમજાવીને ગઈ છે અને આ લોકગીત એના માટે બન્યું છે કે કાનો રમે છે મારી કેડમાં. અને એવા ભયંકર રોગની માલપા એ દસ વર્ષની દીકરી એના માવતર આ મરકીના રોગમાં મરી ગયા ભાઈ. એક ને એક દસ વર્ષની દીકરી હતી ને માવતર જ્યારે મરી ગયા ત્યારે અંદરથી દુઃખ તો બહુ થયું, પણ સમજણ બહુ હતી. એ દસ વર્ષની દીકરીને એમ લાગ્યું કે હવે તો આ ગામ ખાલી થઈ ગયું, કાકા કુટુંબ છે એ ખૂટી ગયા, આખો પરિવાર મરકીના રોગમાં મૃત્યુ પામ્યો તો પોતાનું કોઈ નહોતું. ત્યારે વિચાર કર્યો કે આ તો ગામ ખાલી થઈ ગયું અને હું દીકરીની જાત એકલા રેવાય નહીં હો, જાવ તો જાવ ક્યાં?
વિચાર કરતા કરતા વિચાર આવ્યો કે મને જેણે જન્મ દીધો છે ઈ જનેતાને એકવાર માં કહેવાય, એને માં કહેવાય, પણ જન્મ દેનારી જનેતાને માં કહેવાય અને ઈ જન્મ દેનારી જનેતાનો જે ભાઈ હોય ને એને બે વાર માં કહેવાય. માં માં જાવ તો જાવ ક્યાં? તો કે માં કરતા ડબલ પ્રેમ આપે ને એ મામાને ઘેરે વહી જાવ હવે. અને મામાના ઘર બાજુ, મામાના ગામ બાજુ ધીરા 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 આ દીકરીએ ડગલા માંડ્યા ભાઈ. અને ધીરે ધીરે હાલતી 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 એક એક બે દિવસ ટાણે બરાબર આમ હવારનો સૂરજનારાયણ ઉગ્યો છે, ભલે ને ઉગા ભાણ ભાણ તિહારા લવ ભામણા, હવે તો જીયણ મરણ રી માણ અમાણી રાખજે કાસપ રાવણ. ઉગ્યો તું અડુણ ત્યાં તો ગરબર અંધારા ગયા, એવો ભગવાન ભાસ્કર છે એ હોનાની કિરણું છે ધરતીના પટ ઉપર પાથરી અને પ્રભાતનો પોર છે. અને આ દીકરી પોતાના મામાના ગામમાં ભાઈ અંદર આવી ધીરા ધીરા ડગલા માંડે છે, ચારે બાજુ નજર કરે છે, પણ કાંઈક અલગ લાગે છે. બધાય ગામડાની જેમ પોતાના મામાના ગામમાં પણ લાશુનો ઢગલો થઈ ગયો તો ઘરે ઘર ખાલી થઈ ગયા હતા. જ્યાં જુએ ત્યાં તાળા દેખાતા હતા. અને હાલતી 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 જ્યારે પોતાના મામાને ડેલીએ આવીને ઊભી રહીને આમ નજર કરી, ત્યાં તો મામાની ડેલીએ તાળું મારેલું હતું. બબે દિવસથી ચાલીને આવેલી આ દીકરી, એને એમ હતું કે મારા મામાને ઘેરે જાવ ને મારા મામા મને મોટી કરી દેશે, પણ આજ મામાની ડેલીએ એમ કહેવાય છે કે તાળું ભાર્યું અને વિચાર આવ્યો કે મામા ક્યાંય બારગામ ગયા હશે. જેને કોઈનો આધાર નહોતો એ આજ મામાને આંગણે આવી હતી, પણ મામાનું ઘરે જેદી તાળું જોયું ત્યારે પેલા તો એમ લાગ્યું કે કદાચ કંઈક બારગામ ગયા હશે અથવા તો આ ગામ છોડીને ક્યાંય વાડીઓમાં રહેવા વયા ગયા હશે. હાલને કોઈ પાડોશીને પૂછું. આજુબાજુમાં જોયું તો એક એસી નેવું વર્ષનો બુઢો માણસ છે, એ વડીલ બાપા છે, એ આમ ખાટલો ઢાળીને બેઠા હતા. અને ત્યાં જઈને કીધું કે હું આ ગામની ભાણકી છું અને સામે જે ઘર છે ને એ મારા મામાનું ઘર છે. મારા મામા ક્યાંય બહાર ગામ ગયા છે કે ક્યાંય વાડીઓમાં રહેવા વયા ગયા છે? એના ઘરે તાળું કેમ માર્યું છે બાપા?
અને તેદી એસી નેવું વર્ષનો વડીલ ઈ ચાંદીના પતરા જેવા વાળ થઈ ગયેલા અને એની આંખોમાંથી આહુડાની ધાર થઈ અને એટલું કીધું કે બેટા, તારા મામા કે તારા મામાનો પરિવાર આ દુનિયામાં નથી રહ્યો. હે કે આ તારા મામા ને તારા મામાનો પરિવાર છે ને આ મરકીના રોગમાં હોમાઈ ગયા છે. બેટા, તારા મામાનું ઘર ખાલી થઈ ગયું છે, એનો પરિવાર ખૂટી ગયો છે. હે કે હા. અને ત્યાં તો થર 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 ધ્રુજવા મળી દીકરી કહો, જેના વિશ્વાસે હું આવી હતી કે મારો મામો મને મોટી કરી દે, આજે મામાનો પરિવાર આ મરકીના રોગમાં હોમાઈ ગયો. શું કરું હવે, ક્યાં જાવ? એક જ આધાર હતો, પોતાની જનેતાનો ભાઈ, પોતાનો મામો એક આધાર હતો. એના વિશ્વાસે બબે દિવસથી હાલીને આવી હતી. આજી મામાનો આખો પરિવાર હોમાઈ ગયો છે, હવે કરવું શું? જાવું તો જાવું ક્યાં? દીકરીની આંખોમાંથી આંસુડાની ધાર તો થઈ, પણ વિચાર્યું કે હવે ગમે ત્યાં મજૂરી કરીને પેટ ભરી લઈશ, બીજું તો શું? કાકા કુટુંબ ખૂટી ગયા છે, માવતર ખૂટી ગયા છે અને મોહાળે ખૂટી ગયું છે, હવે જાવું તો જાવું ક્યાં? અને ગામની શેરીમાંથી ધીરે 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 ડગલા માંડતી માંડતી એ આગળ હાલી જતી હતી ને એમાં એક જે દરવાજો હતો અને દરવાજો ખુલ્લો હતો ને એની અંદર નજર ગઈ, ભાઈ ઊભી રહી ગઈ. આમ નજર કરી અને જોયું ને તો એક બાઈ છે ને એનો પ્રાણ હમણાં જાહે કે વયો ગયો, જાહે કે વયો ગયો. જીવને જમને વાદ હાલે છે, બાઈનો જીવ જાતો નથી. અને પડખામાં એક વરસદીનો દીકરો છે ને એ પોતાની જનેતાને પૈપાન કરવા માટે રડે છે. અને આ દીકરી આ દ્રશ્ય જોયું કે ઓહ, આ બાઈનો જીવ કેમ નહીં જાતો હોય? ગડગડતી દોટ કાઢીને એની પાસે જાય છે ને કપાળ ઉપર હાથ મૂક્યો. ભાઈ, દસ વર્ષની દીકરી એ બાઈને આમ નિરાત થઈ. અને આ દસ વર્ષની દીકરી છે, સાંભળજો મિત્રો, એમ કે છે કે મામી જોજો, પોતાના મામાના ગામમાં આવી છે એટલે કોણ છે એ ઓળખતી નથી, પણ છતાંય એમ કીધું કે મામી, તમારો જીવ અને જમની હારે વાદ હાલે છે, તમારો જીવ કેમ નથી જાતો, તમને સદગતિ કેમ નથી થતી? અને તેથી બાઈ એટલું બોલી હતી કે બેટા, મારો આખો પરિવાર છે એ આ મરકીના રોગમાં હોમાઈ ગયો, મારો પરિવાર ખૂટી ગયો અને હું હવે જવાને આરે ઊભી છું, પણ હું મારા જીવને ખેંચી રાખું છું, કારણ કે પડખામાં જે એક વર્ષનો દીકરો રમે છે ને બેટા, એ દીકરાની મને ચિંતા થાય છે, આને મોટો કોણ કરશે? મારા પરિવારમાં છેલ્લી હું અને મારો દીકરો બે રહ્યા છીએ અને આ એક વર્ષનો દીકરો છે. મારા ગયા પછી આનું કોણ? મને તો આને પરણાવવાના કોડ હતા બેટા. મને તો એમ હતું કે આ મારો દીકરો મોટો થાય, એના લગ્ન કરાવીશ, રૂડા મંગલ ગીત ગાશ, મારા દીકરાની વહુ મારે ઘેરે આવશે. ઈ કોડ બધાય મારા અધૂરા રહ્યા બેટા, એટલે મારો જીવ નથી જાતો. અને તેથી દીકરીએ એટલું કીધું તું કે મામી, તમારા દીકરાના લગ્ન થઈ જાય તો તમને સદગતિ થઈ જાય, તો તમારો જીવ વયો જાય? કે હા બેટા, મારા દીકરાના જો લગ્ન થઈ ગયા હોત ને તો હું નિરાતે સ્વર્ગવાસમાં જાત, નિરાતે મારા આત્માને શાંતિ મળી જાત. ત્યારે દીકરી એટલું બોલી હતી, દહ વર્ષની દીકરી બોલી હતી, વિચાર કરજો મિત્રો, પોતાનો પરિવાર ખૂટી ગયો છે છતાંય આ બીજી જે બાઈ છે ને એને હિંમત આપે છે કે તમે ઘડીક વાર તમારા જીવને પકડી રાખજો, જીવ જવા નહીં દેતા, હમણાં હું પાછી આવું છું. એમ કહી અને દીકરી ગડગડતી દોટ મૂકી અને બજારમાં ગઈ અને ગાયના અડાયા છાણા પડ્યા હતા ને એ લાવી અને જ્યાં બાઈ હુતી છે ખાટલા ઉપર એની બાજુમાં એમ કહેવાય છે કે અડાયા છાણા મૂકી અને પ્રગટાવ્યું ભાઈ, જ્યોત પ્રગટાવી, અગ્નિ પ્રગટાવી છાણાની, એ અગ્નિ પ્રગટાવી અને પછી જે દીકરો એક વર્ષનો હતો જે આ બાઈના પડખામાં હૂતો હતો એ દીકરાને પોતાની કાખમાં તેડી લીધો ભાઈ. આ દીકરીએ, આ દહ વર્ષની દીકરી આ એક વર્ષના દીકરાને પોતાની કાખમાં તેડી લીધો અને જ્યાં અગ્નિ પ્રગટાવી હતી એ અગ્નિની સામે એક બે ત્રણ અને ચાર ફેરા ફરી લીધા અને પછી ઓલી બાઈને કીધું કે લે મામી, તારા દીકરા હારે હું પરણી ગઈ, હે તારા દીકરા હારે હું પરણી ગઈ, હવે તારા આ આત્માને સદગતિ આપી દે, હવે મેં ધણી ધાર્યો છે એ ધાર્યો છે, આમાં બીજો કાંઈ ફેર ન પડે, મેં તારા દીકરાની ચુંદડી ઓઢી છે અને તારા દીકરાને મોટો કરવાની જવાબદારી મારી છે અને હવે હું આ ગામની ભાણકી તો છું પણ તારા દીકરાની વહુ છું.
અને તેદી ઈ બાઈ પણ આમ પોરહના પલ્લા છૂટવા મળ્યા હતા. જીવને અને જમને જે વાદ હાલતો તો એ જમણાને કીધું ઘડીક વાર ઊભી રહી જા, મારા દીકરાને હું પેટ ભરીને જોઈ લઉં, આજ મારા દીકરાની વહુને હું જોઈ લઉં. અને દીકરીએ હરમત આપી કે કદાચ ગમે એમ થઈ જાહે ને તો ચૂંદડી જે તારા દીકરાની મેં ઓઢી છે, મેં જે ધણી ધાર્યો છે એ ધાર્યો છે, હવે એમાં ફેર ન પડે, હવે એ ચૂંદડી બીજાની મારા માથે આવે નહીં, વિશ્વાસ રાખજે, તારા આત્માને સદગતિ આપી દે. અને પછી આ બાઈ છે પોતાનો જીવ છોડે છે ભાઈ. અને પછી ઈ જ ઘરે રહી, પોતાના સાસરાને ઘરે રહી. એક વર્ષનો પતિ છે અને દીકરી દહ વર્ષની છે. એક વર્ષના દીકરા હારે જેણે લગ્ન કરી લીધા, કેવી સમજણ હશે વિચાર તો કરજો. એક બાઈને શાંતિ આપવા માટે પોતે એક વર્ષના છોકરા સાથે લગ્ન તો કરી લીધા, પણ સમજણ કેટલી, એને એવો વિશ્વાસ પણ આપ્યો કે મેં તારા દીકરાની ચૂંદડી ઓઢી છે, હવે બીજાની ઓઢું નહીં. એટલું તો ઠીક, પણ સમય જાતો જાય છે. પાણી ભરવા જાય તો એ પોતાના પતિને તેડીને જાય, કાખમાં તેડીને હાલી જાય, પાણી ભરીને પાછી આવે. એમ કરતા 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 પાંચ સાત વર્ષના વાણા વાઈ ગયા ભાઈ. અને દીકરીની ભર જુવાની આવી, હોળ સત્તર વર્ષની દીકરી થઈ અને દીકરો સાત આઠ વર્ષનો થયો. પોતાનો પતિ સાત આઠ વર્ષનો છે છતાંય તેડીને પાણી ભરવા જાય ત્યારે અમુક ગામના નબળા તત્વો, જે નબળા માણસો હોય, ઈ એમ કહેતા હતા કે આ તો નાનો એવો છે ને કાખમાં તેડવો પડે છે ને એને એની ચૂંદડી તે ઓઢી, આ તને શું કરી દેશે? અરે અમારી જેવા અરે લગ્ન કરી લે, તારી યુવાની છે ને અમારી યુવાની છે, આપણી જોડી હારી લાગે. આ કાંઈ કાખમાં તેડીને તારા વરને તું ફેર, ઈ તારી જોડી હારી નથી લાગતી. તું કે ઈ તને અમે આપીએ, કે તો ઘોઘાના ઘોડીલા મંગાવી દઈએ, કે તો ચિત્તલની ચુંદડી મંગાવી દઈએ, તું કે ઈ કરી દઈએ, પણ અમારી હારે લગ્ન કરી લે. ઈ જ્યારે વાત આવી ને ત્યારે દીકરી એટલું બોલી હતી કે ઘોઘાના ઘોડીલા ઓરનારો છે ને ઈ મારી કાખમાં કાનો રમે છે, ઈ તો મારો કાન છે, ઈ હજી મારા કાખમાં રમે છે. ચિતલની ચુંદડી લાવનારો છે ને ઈ કાનો હજી મારી કાખમાં રમે છે.
બાકી એકવાર એની યુવાની આવવા દ્યો, તમને ખબર પડે કે આ કાનો કોણ હતો. અને તમને જો ઊભા ફાડી ન નાખે ને તો તો મેં એની ચૂંદડી ઓઢી ન ઓઢી કહેવાય. ભલા મારા, ઈ તાકાત આ દીકરીઓમાં હતી, ઈ સમજણ આપણી સૌરાષ્ટ્રની ધરતીમાં હતી. એટલે કેવું પડે કે ધન્ય ધરા સોરઠ બલી રમણી, જ્યાં રતન પાકતા આવા, જ્યાં રતન પાકતા આવા.